તો એ મહત્વના સમાચાર સામે નજર કરીશું. મહારાષ્ટ્રના બારામતીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારનું વિમાન ક્રેશમાં જે ઘટના બની છે તેમાં તેમનું નિધન થયું છે. અજીત પવારનું વિમાન લેન્ડિંગ દરમિયાન ક્રેશ થયું હતું. અજીત પવાર અને 6 અન્ય લોકો પણ સવાર હતા, જેમાં અજીત પવાર સહિત 6 લોકોના મોત થયા છે. ડીજીસીએ આ પુષ્ટિ કરી છે. બારામતીમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મહારાષ્ટ્રના ડેપ્યુટી CMનું મોત થયું છે. અજીત પવાર સહિત 6 લોકોના મોત થયા છે. ડીજીસીએ પુષ્ટિ કરી છે. તો મહારાષ્ટ્રના બારામતીમાં આ ઘટના બની હતી. પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અજીત પવારનું મૃત્યુ થયું છે. મહારાષ્ટ્રના dycm ajit પવારનું પ્લેન ક્રેશમાં મોત થયું, જેમાં અન્ય 3 લોકોના પણ જીવ ગયા છે. આખે આખું પ્લેન સળગી ગયું હતું. પરિવાર બારામતી જવા રવાના થયો હતો, જેમાં અજીત પવાર ગંભીર રીતે પહેલા તો ઘાયલ થયા હતા, તે બાદ પુષ્ટિ થઈ કે તેમનું નિધન થયું છે. લેન્ડિંગ દરમિયાન પ્લેન રનવે પરથી ઉતરી ગયું હતું. પ્લેનમાં અજીત પવારની સાથે તેમના પર્સનલ આસિસ્ટન્ટ, સુરક્ષાકર્મી અને પ્લેન સ્ટાફ પણ ઘાયલ થયા છે. તમામ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર મળ્યા હતા. હાલ ઘટના અંગે વાત કરીએ કે આ દુર્ઘટનામાં અજીત પવારનું મૃત્યુ થયું છે. મહારાષ્ટ્રના dycm અજીત પવારનું પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું છે. તો આજ મુદ્દે અમારી સાથે સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. મહારાષ્ટ્રના બારામતીમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં જે ડીવાયસીએમ છે અજીત પવાર, તેમનું નિધન થયું છે. અન્ય 6 લોકોના પણ મોત થયા છે. સ્મિત, શું વધુ અપડેટ મળી રહી છે?
જી આરતી, વાત કરીએ તો જે રીતના સવારે જે 8:30 જે આ દુર્ઘટના ઘટી છે અને જે વાત કરવામાં આવે તો જે પ્લેન હતું તેની અંદર 6 લોકો સવાર હતા. જે અજીત પવાર જે ડીવાયસીએમ છે મહારાષ્ટ્રના, તેમના સહિત 6 લોકો સવાર હતા. સુરક્ષાકર્મી આસિસ્ટન્ટ જે હતા તેમની સાથે અને 2 પાયલટ જે હતા તેમનું પણ મૃત્યુ નિપજ્યું છે. જે 8:30 જે ઘટના ઘટી હતી ને ત્યારે 2થી 3 કિલોમીટર સુધી જે ધુમાડાના જે ગોટા હોય છે, જે plane crash થયું ત્યારબાદ તેના દેખાતા હતા અને ત્યારબાદ ત્યાં ટોળું ઉમટી પડ્યું હતું અને તે બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. જે ફાયર બ્રિગેડ હતી તેમને પણ બોલાવવામાં આવી હતી અને ત્યાંની જે સ્થાનિક પોલીસ હતી તેમને પણ બોલાવવામાં આવ્યા હતા. જે બારામતી પાસે જે આજે દુર્ઘટના ઘટી છે, જે plane crash થયું છે, તે એરપોર્ટ ઉપર જે લેન્ડિંગ કરતી વખતે આજે દુર્ઘટના ઘટી છે તેવું સામે આવી રહ્યું છે. જે ડીવાયસીએમના જે અજીત પવાર જે છે તેમની જે પરિવાર જે તે પણ જે બારામતી જવા રવાના થઈ ગયો છે અને અત્યારે જે રીતના જે સુરક્ષાકર્મીઓ છે તે આ પુષ્ટિ કરી રહ્યા છે કે આ દુર્ઘટના ઘટી કઈ રીતના છે. જે રીતના વાત કરવામાં આવે તો જે વહેલી સવારે 8:30 જે આ દુર્ઘટના ઘટી છે અને જે આ ઘટનાના કારણે જે મહારાષ્ટ્રમાં અત્યારે શોકનો માહોલ છે.
જી બિલકુલ સ્મિત, આ ખૂબ જ મોટી ઘટના છે. અજીત પવારનું પણ નિધન થયું છે. હાલ શું કારણ સામે આવી રહ્યું છે? શું ચર્ચા જોવા મળી રહી છે? શું પ્લેનમાં કોઈ ખામી હતી કે પછી વાતાવરણના કારણે કંઈ તકલીફ થઈ એના કારણે આટલી મોટી દુર્ઘટના થઈ છે?
જી આરતી, અત્યારે જોવામાં આવે તો વાતાવરણ પણ એક બાજુ પલટો આપી રહ્યું છે. જે વાતાવરણમાં પણ તે બાજુ જો પ્લેન જે છે તેની અમુક જે ફ્લાઇટો હોય છે મુંબઈથી અમદાવાદ આવવાવાળી અને અમદાવાદથી મુંબઈ જવાવાળી જે અમુક જે ફ્લાઇટો છે, જે રૂટો જે હોય છે તેની ઉપર પણ અત્યારે રોક લગાવવામાં આવી હતી. અને જે ત્યાં જે ઝાકળ જે પડી રહ્યું હોય છે, તે વાતાવરણમાં જે પલટો હોય છે તે પણ વહેલી સવારથી જે ઝાકળ જોવા મળે છે, જે ધુમ્મસ હોય છે તે જોવા મળે છે, તેના કારણે પણ અમુક જે ફ્લાઇટો હોય છે, જે પ્લેન હોય છે તેને રદ કરવામાં આવે છે. પરંતુ જે એક આ પણ વિષય હોઈ શકે તે વાતાવરણના કારણે પણ આવું થઈ શકે છે અને જે પ્લેનમાં જે કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય તેના કારણે પણ બની શકે છે. બે કારણો હોઈ શકે. જે રીતના જે અજીત પવારનું જે dycm, જે મહારાષ્ટ્રના જે અજીત પવાર છે તેમનું જે નિધન થયું છે તેના કારણે મહારાષ્ટ્રમાં અત્યારે શોકનો માહોલ છે. તેમનો પરિવારજન પણ ત્યાં રવાના થઈ ગયો છે. જે બારામતી એરપોર્ટ જોડે જે ઘટના ઘટી છે અને જે લેન્ડિંગ વખતે જે ઘટના ઘટી ત્યારબાદ ત્યાં 50થી 100 લોકોનું ત્યાં ટોળું ઉમટી પડ્યું હતું. તેમને બચાવવાની પ્રયત્ન ચાલી રહ્યા હતા અને 30 મિનિટ બાદ, 30થી 40 મિનિટ બાદ ખ્યાલ આવ્યો હતો કે જે dycm છે મહારાષ્ટ્રના અજીત પવાર, તેમનું નિધન થયું છે.
જી બિલકુલ સ્મિત, પાંચમી વખત તેઓ ડેપ્યુટી સીએમ બન્યા હતા. મહારાષ્ટ્રની અંદર શોક જોવા મળી રહ્યો છે. પોલિટિકલ પાર્ટીના તમામ જે નેતાઓ છે તેમની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે નહીં, શું કહેવું છે? હાલ શોકનો માહોલ તો છે જ.
જી, મહારાષ્ટ્રના જે પણ તેમના નેતા જે હતા, જે પાર્ટીના જે અગ્રણીઓ હતા તે પણ ત્યાં બારામતી જવા રવાના થઈ ગયા છે. પોલીસ દ્વારા જે સ્થાનિક પોલીસ છે તેમને રોકવામાં આવી રહ્યા છે, કારણ કે જે રીતના ત્યાં જે ખેતરની આજુબાજુ જે એરપોર્ટ છે, જે લેન્ડિંગનો જે વિસ્તાર હતો તેની પણ જે આગ લાગી હતી ને જે 50થી 70 મીટરનો જે એરિયા છે તેને કવર કરી લેવામાં આવ્યો હતો. તેમને જે બોડી છે તેમને પણ અત્યારે કાઢવાની કામગીરી ચાલી રહી છે. કઈ બોડી કેની છે તે પણ હજુ પુષ્ટિ કર્યા બાદ ખબર પડશે. જી
સ્મિત, એક એવા નેતા જેમનો ખૂબ જ કાર્યકાળ ખૂબ જ લાંબો હતો, એક એવો સફર હતો જેમનો કે તેમના સફરની જેટલી આપણે વાત કરીએ એટલી ખૂટે એવી હતી. અત્યારે હાલ મહારાષ્ટ્રમાં શોકનો માહોલ છે, પોલિટિકલ પાર્ટીમાં પણ અત્યારે હાલ શોક જોવા મળી રહ્યો છે. વાત કરીએ કે કોંગ્રેસ પાર્ટીની આ વખતે સૌથી મોટો ઝટકો છે, કેમ કે તે ખૂબ જ પ્રશંસનીય એક નેતા હતા.
જી હા, જે રીતના જે કોંગ્રેસ પાર્ટી છે તેનું અજીત પવાર છે જે છે તેમની વાત કરીએ તો જે પવાર સાહેબ છે તેમની વાત કરીએ તો જે dycm જે મહારાષ્ટ્રના હતા તે કોંગ્રેસ માટે મોટો ઝટકો છે, કારણ કે એક ચહેરો જે જાણીતો જે ચહેરો છે તેનું આજે જે નિધન થયું છે dycmનું. અને જો વાત કરવામાં આવે તો અત્યારે કોંગ્રેસ જે છે તે પણ ત્યાં જવા રવાના થઈ ગઈ છે. જે રીતના વાત કરવામાં આવે તો અનેક જે પાર્ટીઓ છે તે પણ અત્યારે શોકમાં જવાઈ રહી છે. મહારાષ્ટ્રની જે પબ્લિક છે, ત્યાંની જે જનતા છે તે પણ અજીત પવારને જે પ્રેમ આપી રહી છે અને તેના કારણે તે પણ લોકો શોકમાં જોડાવા મળી રહ્યા છે.
જી બિલકુલ. હાલ જે પ્રમાણે વાત કરીએ કે તેઓ એનસીપીના નેતા હતા, અત્યારે હાલ પરિવારમાં પણ શોકનો માહોલ છે. શું કહેવું છે આ ઘટનાને લઈને? વારે ઘડી આવી ઘટનાઓ બની રહી છે. આના પહેલા પણ વિમાન દુર્ઘટનાની અંદર આપણે એક આપણા જે અમદાવાદના જ જે હતા, આપણે જે વિમાન અમદાવાદની અંદર જે plane crash થયું હતું એની અંદર આપણે એક નેતા ગુમાવ્યા હતા. ફરી એક વખત આવી ઘટના બની છે વિજય રૂપાણીને ગુમાવ્યા બાદ, ત્યારે વારે ઘડી આવી ઘટનાઓ બની રહી છે, તો શું કારણ જવાબદાર છે? શું હવે આગળ પગલાં લેવા જોઈએ? તંત્ર કેટલું જવાબદાર છે? તેને લઈને અનેક પ્રશ્નો ઉભા થાય છે. સ્મિત.
જી, 9 મહિના પહેલાં, જે 10 મહિના પહેલાં એક આપણે અમદાવાદમાં પણ એક plane crash દુર્ઘટના થઈ હતી. તેમાં 295 જે લોકો જે હતા તેમનું પણ નિધન થયું હતું. જે વાત કરવામાં આવે તો તેમાં આપણા ગુજરાતના જે પૂર્વ સીએમ હતા વિજય રૂપાણી, તે પણ તે પ્લેનમાં સવાર હતા અને તેમનું પણ મૃત્યુ નીપજ્યું હતું. એવી જે ઘટના છે તે આજે બની છે. અને તે વાત કરવામાં આવે તો જે તે ઘટનામાં ડીવાયસીએમ જે અજીત પવાર જે છે તેમનું પણ નિધન થયું છે. તેમના સહિત જે 6 લોકો હતા તે પણ નિધન પામ્યા છે. જે રીતના જે વાત કરીએ તો જે પ્લેન દુર્ઘટના છે તે પ્લેન ક્રેશની જે દુર્ઘટનાઓ છે તે વધી રહી છે. કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે વધી રહી છે, શું ખરેખર વાતાવરણના કારણે વધી રહી છે? અમુક જે વિષયો છે તેની પણ ચર્ચા થવી જોઈએ અને જે રીતના જે ચોક્કસ નિર્ણયો લેવા જોઈએ કે પ્લેનની જે એર ઇન્ડિયાની જે પ્લેન હતું, જે વિજય રૂપાણી જે તેમાં સવાર હતા, તેનો પણ હજી સુધી કોઈ નિકાલ નથી આવ્યો. તેની પણ જે પુષ્ટિ થવી જોઈએ, જેનું જે ચકાસણી થવી જોઈએ, તેનો પણ એક ચોક્કસ રિપોર્ટ જે આવવો જોઈએ તે પણ નથી આવ્યો.
જી બિલકુલ સ્મિત, હાલ અજીત પવારનું નિધન થયું છે, પરિવારના તરફથી શું પ્રતિક્રિયા હાલ સામે આવી રહી છે?
જી, અજીત પવારનો જે પરિવાર છે તે બારામતી એરપોર્ટ જે લેન્ડિંગનો જે એરિયા હતો ત્યાં જવા રવાના થઈ ગયો છે. તે તેઓ લોકોને એરપોર્ટ ઉપર ત્યારબાદ ત્યાં રોકાણ કરાવશે અને ત્યારબાદ જે બોડી છે તેઓ લોકોને ત્યાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવશે અને ત્યારબાદ પરિવારજનોને ત્યાં મળવા દેવામાં આવશે. અત્યારે જે પરિવારજનોમાં જે શોકનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. જે લોકો જ્યાં પબ્લિક જે છે, સ્થાનિક પબ્લિક છે તે પણ ત્યાં આવી રહી છે. સ્થાનિક પોલીસ હોય, તેમની જે પર્સનલ જે સિક્યુરિટી હતી તે પણ ત્યાં વધારે જોવા મળી રહી છે. અત્યારે તે એરિયા જે છે તેને કોરિડોર કરી દેવામાં આવ્યો છે, કોઈ આવી નથી જઈ શકતું. અને જે રીતના વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર જે પબ્લિક છે, ત્યાંની જે પબ્લિક છે તે પણ અત્યારે શોકના માહોલમાં છે અને ત્યાં પણ અત્યારે જે પાર્ટીઓની જે ઓફિસો હોય તેમાં પણ અત્યારે પાર્ટીના જે નેતાઓ હોય તે પણ ત્યાં હાજર છે અને અત્યારે અહીંયા આવવા રવાના થઈ ગયા છે. જી
સ્મિત, અજીત પવાર જે હતા તે એક પ્રાઇવેટ ચાર્ટર્ડ પ્લેનમાં ગયા હતા. શું તેઓ તેમના જે નીકળ્યા હતા, જે ગયા હતા તેના પહેલા પ્લેનનું કોઈ ચેકિંગ કરવામાં આવ્યું હતું કે નહીં? કેમ કે એવું થાય છે ઘણી વખતે કે કોઈ પણ નેતા પોતાનું પર્સનલ ચાર્ટર્ડ પ્લેન લઈને જ્યારે જતા હોય છે તો પહેલા તે વિમાનનું સમગ્ર રીતે ચેકિંગ કરવામાં આવે છે, પછી તે ઉપાડવામાં આવે છે. આ વખતે એવું હતું કે નહીં?
જી આરતી, જે રીતના દરેક જે પ્લેન હોય છે તેનું લેન્ડિંગ કરતી વખતે અને જે ટેક ઓફ કરતી વખતે તેનું ચોક્કસ રીતે ચકાસણી કરવામાં આવે છે અને ત્યારબાદ જ પ્લેનને જે હોય છે તેને ઉપાડવામાં આવતું હોય છે, તેને ટેક ઓફ કરવામાં આવતું હોય છે અને ચકાસણી બાદ જ તે ટેક ઓફ કરીને ત્યારબાદ જે લેન્ડિંગ કરવાનું હોય છે તે પણ એકદમ ચકાસણી રીતે અને તે ચોક્કસ પાયે કરવામાં આવતું હોય છે. પરંતુ જે ઘટનાઓ જે ઘટી રહી છે તે વાતાવરણના કારણે પણ હોઈ શકે અને જે ટેકનિકલ ઇસ્યુ હોય તેના કારણે પણ હોઈ શકે. જી
સ્મિત, આ ઘટના જે બની છે, સ્થાનિક લોકોનું શું કહેવું છે? સ્થાનિક લોકો જ્યારે જે દરમિયાન ઘટના બની હતી ત્યાં પહોંચ્યા હતા, તે લોકોએ પોતાની આંખોથી સમગ્ર જે દ્રશ્યો હતા તેમની સામે તેઓએ જોયા છે, તેમનું શું કહેવું છે સ્થાનિક લોકોનું?
જી, સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે તેઓ લોકો જે આજુબાજુના જે ખેતરો હતા ત્યાં જે કામ કરી રહ્યા જે મજદૂરો હતા તે લોકો ત્યાં હાજર હતા અને ત્યારબાદ તેઓ લોકો જે પ્લેન જે નીચે આવતા જોવે છે અને દોડીને જે પ્લેન જોડે આવે છે, ત્યારબાદ તે મજદૂરો હોય છે તે મજદૂરો જે ત્યાં આવતા જ plane crash દુર્ઘટના થઈ જાય છે અને ત્યારબાદ જે ધુમાડો હોય છે તે 2 થી 3 કિલોમીટર સુધી દેખાઈ રહ્યો હોય છે અને ત્યારબાદ જે સ્થાનિકો હોય છે તેઓ દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવે છે અને સ્થાનિક પોલીસ છે તે ફાયર બ્રિગેડની અન્ય જે ઇમરજન્સી સર્વિસો હોય છે તેમને જાણ કરે છે અને ત્યારબાદ મામલો જે ઘટના જે છે આખી સામે આવે છે. જે રીતના જે વાત કરીએ, જો અજીત પવાર જે DYCM છે મહારાષ્ટ્રનો, તે એવો ચહેરો છે જેની વાત કરીએ એટલી ઓછી છે. જે વાત કરવામાં આવે તો અત્યારે જે કોંગ્રેસ જે છે તેની ઉપર એક મોટો ઝટકો લાગ્યો છે. જી
સ્મિત, હાલ ત્યાં આગળ ઘટના સ્થળે કેટલા લોકો, કેટલી સુરક્ષા ટીમ તૈનાત છે, ફાયર બ્રિગેડની કેટલી ટીમ ત્યાં તૈનાત છે? 6 લોકોના મૃત્યુ થઈ ગયા છે અજીત પવાર સાથે, તેમની સાથે ત્યાં આગળ કેટલી સુરક્ષા કર્મીઓની ટીમ જે હતી ત્યાં પહોંચી હતી ઘટના સ્થળે, શું વિગતો મળી રહી છે?
જી, સૌપ્રથમ વાત કરીએ તો પ્લેનની અંદર જે અજીત પવાર જે DYCM મહારાષ્ટ્રના છે તે હતા, અન્ય જે 5 લોકો હતા. વાત કરીએ તો જે 5 લોકોની વાત કરીએ તો 2 પાયલોટ હતા અને જે 3 લોકો જે હતા બીજા એક પર્સનલ જે આસિસ્ટન્ટ હોય છે તે હતા, એક પર્સનલ સિક્યુરિટી, 2 પર્સનલ સિક્યુરિટી ગાર્ડ હતા. તેઓ લોકોના સહિત 6 લોકોના મૃત્યુ નિપજ્યા છે. અને જે અન્ય જે વાત કરીએ તો સ્થાનિક પોલીસ જે છે તે 21થી 22 જે પોલીસ સ્ટાફ છે સ્થાનિક પોલીસનો તે પણ ત્યાં પહોંચ્યો છે અને જે પર્સનલ સિક્યુરિટી હોય તે પણ ત્યાં અત્યારે 12થી 13 લોકો ત્યાં પહોંચી ગયા છે અને અત્યારે જે રીતના જે કામગીરી છે તે પણ કરી રહ્યા છે. બોડી હોય તેને પણ અત્યારે કવર કરીને તે બાદ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ તેઓ બોડી જે છે તે પરિવારજનોને આપવામાં આવશે. જી
સ્મિત, પાંચમી વખત ડેપ્યુટી સીએમ બન્યા હતા અજીત પવાર, એટલે કે મહારાષ્ટ્રના લોકો માટે આ સૌથી મોટો ઝટકો છે, કેમ કે એક પ્રેમ ભાવ હતો. પાંચમી વખત ડેપ્યુટી સીએમ બનીને તે પદ સંભાળવો લોકોનો પ્રેમ હતો, લોકો માટે ખૂબ જ આ જે ઘટના બની છે તેને સહન કરવું અને સ્વીકાર કરવું તે ખૂબ જ અઘરું છે.
જી, અત્યારે જે મહારાષ્ટ્રની જે સ્થિતિ છે તે અજીત પવાર જે એવો ચહેરો છે કે જે ઇલેક્શન આવવાનું હોય તે ઇલેક્શન પહેલાં જ જે અજીત પવાર હોય તેમનું નામ જે બહાર આવતું હોય છે અને તે અજીત પવારને અત્યારે જે આપણી વચ્ચે નથી રહ્યા, તે અત્યારે મહારાષ્ટ્રમાં જે પણ અત્યારે સ્થિતિ સર્જાઈ છે અને તે દરેક જે પાર્ટીઓ હોય, બીજેપી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે અનેક જે જેટલી પણ પાર્ટી હોય તે અત્યારે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. જે રીતની વાત કરવામાં આવે તો ત્યાંની જે પબ્લિક છે તે પણ અત્યારે દુઃખમાં છે. લોકો એકબીજાને સહાનુભૂતિ આપી રહ્યા છે કે જે રીતના વાત કરીએ તો જે dycm છે જે મહારાષ્ટ્રના, તેમની જે અત્યારે જે જાણીતો ચહેરો છે અને તેમની સાથે જે આ દુર્ઘટના ઘટી છે અને તેમના પરિવારજનોમાં પણ અત્યારે આવા જે રવાના થઈ ગયા છે અને તે પોસ્ટમોર્ટમ માટે જે બોડી મોકલવામાં આવશે. અત્યારે ત્યાંના જે નેતાઓ છે તે પણ અત્યારે ઉગ્ર ન બને, ત્યાં કોઈ પરિસ્થિતિ એવી ના સર્જાય કે કોઈને પણ જાનહાનિ થાય, તેને કારણે મહારાષ્ટ્રમાં પણ અત્યારે જે પાર્ટીઓ છે, જે એનસીપી પાર્ટી છે તેની બહાર પણ પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે.
સ્મિત, લેન્ડિંગ દરમિયાન પ્લેન રનવે પરથી ઉતરી ગયું હતું તેવી વિગતો સામે આવી રહી છે, એટલે કે શું કારણ જવાબદાર હતું? શું પાયલટના દ્વારા કોઈ ભૂલ થઈ હતી તેવી કોઈ વિગતો હાલ જે સામે આવી રહી છે? તેમાં એવું જોવા મળી રહ્યું છે કે જે લેન્ડિંગ થયું તે દરમિયાન જ પ્લેન રનવે પરથી ઉતરી ગયું હતું, તે બદલ આ ઘટના બની છે.
જી, ચોક્કસપણે એવું તો ના કહી શકાય કે પાયલટની ભૂલ હતી કે કોની ભૂલ હતી, પણ એક ટેકનિકલ ઇસ્યુ કહી શકાય કે ટેકનિકલ ઇસ્યુના કારણે પણ આવી ભૂલો થઈ જતી હોય છે. જે ટેકનિકલ હોય તે પાયલોટથી પણ જે છે તે પણ ના થઈ શક્યું હોય, કંટ્રોલને જે વાતાવરણ છે તેના પણ કારણે પણ જે ઝાકળ હોય છે તે પણ ના દેખાયું હોય તેવું પણ એક થઈ શકે છે. જો વાત કરવામાં આવે તો અજીત પવાર જે છે તે પણ એ પ્લેનમાં કરે જે હાજર હતા, પાયલોટથી જે હતું જે પર્સનલ આસિસ્ટન્ટ જે સિક્યુરિટી હતા તે પણ હાજર હતા. જે પાયલોટ જે છે તે રનવેમાં તો જવા દેતું હોય છે, પરંતુ કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય, કોઈ ટેકનિકલ ખામી હોય અને જે વાતાવરણ છે તે પણ એક વિષય છે કે તેના કારણે પણ આવું બની શકે છે.
સ્મિત, તેમના પરિવાર જે હતો અજીત પવારનો તે પણ બહાર હતો. હાલ તેઓ મુંબઈ આવવા માટે રવાના થઈ ગયા છે. મહારાષ્ટ્ર થોડાક સમયમાં તેઓ પહોંચી જશે. દુઃખદ ઘટના જે બની છે તે પરિવારને પણ જાણ થઈ ગઈ છે, પરિવારમાં પણ શોકનો માહોલ છે. હાલ મહારાષ્ટ્રની અંદર જે કેવો માહોલ જોવા મળી રહ્યો છે, શોકનો માહોલ છે તે તમામને ખબર છે. તેમના નિવાસસ્થાને હાલ શું જોવા મળી રહ્યું છે?
જી, અજીત પવારના નિવાસ સ્થાને અત્યારે તેમના જે કાર્યકર્તાઓ હોય છે, તેમના જે નેતાઓ હતા તે પણ અત્યારે ઉમટી પડ્યા છે. તેમના ઘરની બહાર અત્યારે ભીડ જોવા મળી રહી છે અને જે તેમનો જે પરિવાર હતો તે પણ મેં તમને જણાવ્યું કે તે મુંબઈ બહાર આવ્યો હતો અને તે અહીંયા આવા રવાના થઈ ગયો છે. જે રીતના જે બારામતી જે એરપોર્ટ છે ત્યાં આવા રવાના થઈ ગયો છે અને ત્યારબાદ જે પોસ્ટમોર્ટમ છે, પોસ્ટમોર્ટમ માટે જે બોડી આપવામાં આવશે, જે 6 લોકોની બોડી છે, જે સિક્યુરિટી ગાર્ડ હતા તેમના પરિવારજનો પણ બધાને જાણ કરી દેવામાં આવી છે. પાયલોટના જે પરિવારજનો હતા તેમને પણ જાણ કરી દેવામાં આવી છે. અન્ય લોકોની જે બોડી હતી તેઓ લોકોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે અને ત્યારબાદ તેઓ લોકોને પોસ્ટમોર્ટમ થયા બાદ તેઓ લોકોને દરેક પરિવારજનોને તે બોડી આપવામાં આવશે. અજીત પવાર સાથે સાથે જે 5 લોકો હતા તે પર્સનલ આસિસ્ટન્ટ હતા, પર્સનલ સિક્યોરિટી ગાર્ડ્સ હતા, જે પાયલોટ હતા, તેમના પરિવારજનોને પણ જાણ કરી દેવામાં આવી છે. તેઓ પરિવારજનોના લોકો પણ શોકમાં છે. તેઓ લોકોના નિવાસસ્થાને પણ અત્યારે લોકોની ભીડ જોવા મળી રહી છે. જી.
બિલકુલ સ્મિત, ખૂબ જ મોટી દુર્ઘટના હતી. અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.